અમરેલી જિલ્લાના બગસરામાં જેતપુર રોડ ઉપર આવેલ આવાસમાં 3000 લોકો વસવાટ કરે છે અને સરકારી જગ્યા રોડની વચ્ચે આવેલ તેમાં વરસાદી પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આવાસ વિસ્તારમાં છેલ્લા 12 વર્ષોથી લોકો વસવાટ કરી રહ્યા છે અને આ કોલોનીની વચ્ચે મુખ્ય માર્ગ ઉપર સરકારી જગ્યા આવેલ છે અને સામે જ નગરપાલિકાનો ટાઉન પ્લોટ આવેલ છે, જેની બરોબર સામે જ આ ગંદકી અને વરસાદી પાણી ભરાયેલ છે અને આ વિસ્તારના લોકોને મચ્છરનો ઉપદ્રવનો સામનો કરવો પડી રહ્યો છે અને તે આરોગ્યને હાનિ કરતા છે. આ બાબત આ વિસ્તારના લોકોએ નગરપાલિકાને લેખિત અરજી તારીખ 28/7/2023ના અને બીજી અરજી તારીખ 31/1/2024ના કરી છે, જેમાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. જેથી આજે મહિલાઓ એકઠી થઈ અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ પ્રશ્ન હલ કરવાની ઉગ્ર માંગ કરી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
અમે આવાસમાં 10 વર્ષ થયા રહી છીએ. અહીંયા 3000ની વસ્તી છે. આ રોડ બન્યો એને 7 વર્ષ થયા. આ બે બાજુ જગ્યા રાખી દીધી છે. તો જ્યારે ચોમાસું થાય છે ત્યાં ત્યાં ગંદકી થાય છે, મચ્છર થાય છે, ત્યારે અન્ય જીવો થાય ત્યારે અમારે બાળકો માંદા પડે છે. તો અમે આની અરજી પણ દીધી છે, તો આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારે હવે આ કંઈક કરો. આ
નો આવાસ વિસ્તાર એટલે આજે ગંદકી કિચડનું ઘર, જ્યાં આજે આવેલો મુખ્ય માર્ગ ઉપર એક મસ્ત મોટો પ્લોટ અને ખાડો, જેની અંદર અત્યારે ચોમાસાના માહોલમાં પાણી ભરાય છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે, ગંદકી કીચડના હિસાબે આરોગ્ય સાથે પણ ખતરો થાય છે. તો આ માટે તંત્રને કાંઈક કરવું જોઈએ. અને સામે આવેલો નગરપાલિકાનો ટાઉન હોલ, નગરપાલિકાના ટાઉન હોલની સામે જો આ સ્થિતિ હોય તો બીજી જગ્યાએ શું, એ વિચાર કરવાનો સમય હવે આવી ગયો છે.